Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ગરીબ અને મધ્યમ વર્ગીય દર્દીઓની સુવિધાને ધ્યાનમાં રાખીને પેપરલેસ સિસ્ટમ ઊભી કરી છે. આ માટે પાલિકાએ પાયલોટ પ્રોજેક્ટ ટ્રાયલ રૂપે શરૂ કર્યો હતો, પરંતુ સોફ્ટવેરમાં કેટલીક ક્ષતિઓ આવતા કામગીરી દરમિયાન દર્દીઓની લાંબી લાઇન લાગી જતા વિવાદ ઊભો થયો હતો, જેના કારણે હવે સોફ્ટવેર અપડેટ કરીને સ્મીમેર હોસ્પિટલને પેપરલેસ બનાવવા માટે પહેલો અને બીજો બંને ફેઝ જૂન માસમાં શરૂ કરવામાં આવે તેવી કવાયત શરૂ કરી છે. સ્મીમેર હોસ્પિટલને પેપરલેસ બનાવવા માટે બે ફેઝની કામગીરી હાથ ધરવામાં આવશે. ટોકનના આધારે દર્દીઓની સારવાર પ્રક્રિયા શરૂ કરવાનો અને તેમાં જ ઓપીડીને લગતી તમામ બાબતોનો સમાવેશ કરાશે. જ્યારે બીજી ફેઝમાં હોસ્પિટલમાં દાખલ દર્દીઓને વિગતોનું પૃથ્થકરણ, ઇમરજન્સી કેસની વિગતો તેમજ મસ્કતી હોસ્પિટલ અને તમામ હેલ્થ સેન્ટરને આવરી લેવાનું આયોજન કરાશે. આ અપગ્રેડ માટે જૂન મહિનાનો સમય લાગી શકે તેમ હોવાથી સ્મીમેર હોસ્પિટલને પેપરલેસ બનાવવા માટે પહેલો અને બીજો ફેઝ જૂન મહિના સુધી શરૂ થાય તેવી શક્યતા સેવાઈ રહી છે.